સાબરકાંઠાના ઝીંઝવા ગામના પશુપાલકના મોતના મામલે કોંગ્રેસના નેતાઓએ મૃતકના પરિવાર સાથે કરી મુલાકાત. અમિત ચાવડાએ મૃતકના પરિવારને સાંત્વના આપી. તેમણે કહ્યું કે રાજ્યમાં પશુપાલકો પરેશાન છે, વાત કરવાના બદલે પશુપાલકો પર અત્યાચાર થઈ રહ્યા છે તેવો આરોપ અમિત ચાવડાએ લગાવ્યો. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા જેઓ પહોંચ્યા ઝીંઝવા ગામે, જ્યાં પશુપાલકના મોતને લઈને મૃતકના પરિવાર સાથે તેમણે મુલાકાત કરી, મૃતકના પરિવારને સાંત્વના પાઠી.
એમની રજૂઆત સાંભળવી જોઈએ, એમની સાથે સંવાદ કરવો જોઈએ. એના બદલે પોલીસ અને પ્રશાસનને આગળ ધરી અને જે રીતે લાઠીચાર્જ થયો, જે રીતે એક્સપાયર ડેટના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા અને એ પશુપાલકોની લડાઈ લડતા લડતા આજે ઝીંઝવા ગામના સ્વર્ગસ્થ અશોકભાઈ ચૌધરી શહીદ થયા. આજે એમના પરિવારને મળ્યા, ખૂબ સામાન્ય સ્થિતિનો પરિવાર. એમની આપવીતી સાંભળી તો પાકું ઘર પણ ના બનાવી શકે એવી સ્થિતિમાં અશોકભાઈ આ દુનિયા છોડીને ગયા છે. ત્યારે સમગ્ર લોકોનો આક્રોશ છે કે ખોટી રીતે જે પશુપાલકો પોતાની સાચી માગણી માટે ગયા હતા એમની પર લાઠીચાર્જ થયો, ટીયર ગેસ થયો, એની તપાસ થવી જોઈએ. જે પણ ખોટા કેસો પશુપાલકો પર કરવામાં આવ્યા છે એ ખોટા કેસો તાત્કાલિક ધોરણે પાછા ખેંચાવા જોઈએ.